નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આજે આપણે એક નવા વિષય સાથે એક નવી શ્રેણી ચાલુ કરી રહ્યા છીએ, યુવા કારકિર્દી ઘડતર. આજના યુવાનો અને એના વાલીઓને પણ કામ લાગી શકે અને ઘણી બધી રીતે ઉપયોગી થાય એવી કેટલીક વાતો સાથે આપણે યુવાનો અને પ્રૌઢોને લાગુ પડતા એટલા કેટલાક મુદ્દાઓ એવા છે, કેટલીક બાબતો એવી છે કે આપણા રોજિંદા જીવનમાં કાયમ જરૂરી હોય છે, પરંતુ કેટલીક બાબતો અભ્યાસના અભાવે, કેટલીક બાબતો વાતાવરણના અભાવે અને કેટલીક બાબતો દૂષિત વાતાવરણના કારણે સમાજ જીવનમાં ઘર કરી જતી હોય છે. તો એવી બાબતોથી દૂર રહી અને આપણે એક સારા તંદુરસ્ત જીવનમાં આપણે આપણું જીવન સફળતાપૂર્વક પૂર્ણ કરી શકીએ એવી ઘણી બાબતો હોય છે અને આવી બધી બાબતો સમાજમાં પડેલી જ છે. મારું પોતાનું એક કોટેશન છે કે social life is a mobile university. Social life is a mobile university. સમાજ જીવન હરતી ફરતી પાઠશાળા છે. તમારે કંઈ પણ શીખવું હોય તો સમાજ જીવનને લગતી ઘણી બધી બાબતો એવી છે કે તમે સમાજનું દરેક પ્રક્રિયાનું પોઝિટિવલી તમે એનું ઓબ્ઝર્વેશન કરો, હકારાત્મક દ્રષ્ટિકોણથી એનું તમે સૂક્ષ્મ સૂક્ષ્મ નિરીક્ષણ કરો અને એમાંથી ઘણી બધી સેંકડો બાબતો હકારાત્મક છે એનું ગ્રાસ્પિંગ કરો, એમાંથી તમે એને સ્વીકારો તો જીવનમાં તમારે કોલેજો યુનિવર્સિટીઓમાં જવાની જરૂર ના પડે. કોલેજ યુનિવર્સિટીઓ એ એક પ્રકારનું શિક્ષણ છે અને એ કારકિર્દી ધંધાકીય કારકિર્દી બનાવવા માટે, માત્ર નોકરીઓ માટે જ નહીં, ધંધાકીય કારકિર્દી અને શૈક્ષણિક કારકિર્દી, જીવનની કારકિર્દી બનાવવા માટેનું એ શિક્ષણ છે. પરંતુ સામાન્ય જનજીવનમાં તો તમને સમાજમાંથી ઘણી બધી બાબતો શીખવા મળે. તો આજે આપણે એક એવા પોઈન્ટની જે દરેક માનવીને અસર કરતું હોય છે એવા પોઈન્ટની વાત કરીએ, આત્મવિશ્વાસ અને અતિ આત્મવિશ્વાસ અને નબળો આત્મવિશ્વાસ. ઘણા બધા વ્યક્તિને તમે એવું કહેતા સાંભળ્યા છે, મને આ કામ નહીં ફાવે, આ મારાથી નહીં થાય, મેં આ ક્યારેય કર્યું નથી, હું કરીશ તો કદાચ બગડશે, તો મને તારી જેમ નથી ફાવતું, કારણ કે મને એની જેમ નથી ફાવતું, એણે તો આ કામ કર્યું. આવા સેંકડો વાક્યો તમે સાંભળ્યા છે. આવી વ્યક્તિ એ યુવાન હોય કે વૃદ્ધ હોય કે પ્રૌઢ હોય, પણ એનો જે આત્મવિશ્વાસ એ નબળો છે. એનો આત્મવિશ્વાસ દ્રઢ આત્મવિશ્વાસ નથી, એનો પ્રબળ આત્મવિશ્વાસ નથી, પણ એનો નબળો આત્મવિશ્વાસ છે. એટલે જે કોઈ નાનું મોટું કામ કરવાનું હોય, એનું પોતાનું ઘરેલું કામ હોય, એના અભ્યાસનું કામ હોય, એના ધંધાનું કામ હોય અથવા તો બીજું કોઈ પણ કામ હોય, તો એની અંદર એના મગજની અંદર વિચારોનું દ્વંદ્વ ચાલતું હોય છે, વિચારોનું યુદ્ધ ચાલતું હોય છે. આગળ જવું, પાછળ જવું, આ કરવું, આ ના કરવું. કોઈ કામ, નવો ધંધો શરૂ કરવાનું વિચારતા હોય તો એ સો જણાની સલાહ લે છે અને પછી પણ એ ચોક્કસ નિર્ણય ઉપર નથી આવતો. એ સો વસ્તુઓ જોશે. માનો કે એને ફોર વ્હીલર ગાડી લેવી હોય તો એ પચાસ મોડલ જોયા પછી પણ એ નિર્ણય ના કરી શકે. તો એવો માણસ દ્વંદ્વમાં હોય છે, અવઢવમાં હોય છે, એની ચોક્કસ વિચારધારા જ નથી હોય કે મારે પૂર્વમાં જવું છે કે પશ્ચિમમાં જવું છે. બસ એ વિચારોમાં અટવાયા કરે છે. આ છે ને અતિ નબળી વિચારધારાનો માણસ હોય, અતિ નબળો આત્મવિશ્વાસવાળી વ્યક્તિ. પણ જેનો દ્રઢ આત્મવિશ્વાસ છે કે ના, કરવું જ છે, હું કરીને જ રહીશ, હું હું ધારું એ કરવાનું છે, હું ગમે તેવી અઘરી પરીક્ષા હશે તો પાસ કરી દઈશ, ગમે તેવું અઘરું પેપર હશે તો પણ હું એને સોલ્વ કરી દઈશ, ગમે તેવી અઘરી ભાષા હશે વિશ્વની તો હું પણ એને શીખી લઈશ. આવો જે મનમાં નિર્ધાર કરે ને એ દ્રઢ આત્મવિશ્વાસવાળો હોય છે. અને એવા દ્રઢ આત્મવિશ્વાસવાળા બધા સેંકડો બનાવો તમારી એ નજરમાં પડ્યા છે. તમે બિહારના દશરથ માંઝીનું નામ સાંભળ્યું હશે કે જેણે પોતાની પત્નીને યોગ્ય સારવાર ના મળવાથી એણે ચાલીસ કિલોમીટરનો રો પહાડ ખોદી નાખ્યો, સતત બાવીસ વર્ષ મહેનત કરી. તો એણે જ્યારે કામની શરૂઆત કરી એને વર્ષ થયા, બે વર્ષ થયા, પાંચ વર્ષ થયા, પછી એનો આત્મવિશ્વાસ ડગવો જોઈએ કે સાલું આટલું કામ થશે, આટલો મોટો પથ્થરો તોડીને હું આને કઈ રીતે એ કરીશ? પણ એણે બાવીસ વર્ષ સુધી માણસે એક જ લગનથી એણે એની વાત પકડી રાખી કે નહીં, મારે આ પહાડ તોડી અને રસ્તો બનાવવો છે. અને એણે બાવીસ વર્ષની મહેનતના અંતે પહાડ બનાવ્યો અને દુનિયાની અંદર દશરથ માંઝી એક સિમ્બોલ બની ગયા, એક પુરુષાર્થનું સિમ્બોલ બની ગયા, એક દ્રઢ આત્મવિશ્વાસનું સિમ્બોલ બની ગયા. તો એ દ્રઢ આત્મવિશ્વાસ, તમે એક એવું બીજું નામ જાણ્યું જાણ્યું હશે, એમી મુલિન્સ. આ એક મહિલા હતી. આ એવી મહિલા હતી કે જેના બે પગ કપાઈ ગયેલા હતા. બે પગ કપાઈ ગયેલા હોય એટલે એવી કોઈ પણ સ્ત્રી અથવા એવા પુરુષે ચાલવું ઊભા રહે એ બહુ અતિશય કઠણ વસ્તુ છે. પણ એણે પેરાલિમ્પિક ગેમ્સમાં સો મીટર, બસો મીટરની લોંગ જમ્પની અંદર એણે મેડલ, ગોલ્ડ મેડલ જીત્યા. આ એનો દ્રઢ આત્મવિશ્વાસ છે. આવા તો સેંકડો લોકો થઈ ગયા દુનિયાની અંદર કે જેણે પોતાના પ્રબળ આત્મવિશ્વાસના કારણે કઠણમાં કઠણ લાગતું, અતિશય ઇમ્પોસિબલ તમને દેખાતું હોય એવા કામો એમણે સર કર્યા છે ને એની અંદર સિદ્ધિ મેળવી છે. ઘણા એવું માનતા હોય કે ભાઈ, હાયર સ્કોલરશીપની અંદર તો આખા દેશમાંથી બે જણાને સ્કોલરશીપ આપવાની અથવા વધુ વધુ ત્રણને આપવાની છે. કોઈ હાયર પોસ્ટ હોય ગવર્મેન્ટની, કેન્દ્ર સરકારની અથવા તો કોઈ પણ વિદેશ સરકારની, અને એની અંદર એક વ્યક્તિ લેવાની હોય. હવે એક લેવાની છે ને આપણે તો લાખો અરજીઓ કરનારા હશે તો આપણે તો ના પહોંચી વળીએ, એમ કંઈ ઘણા બધા અરજીઓ કરવાનું, ઉમેદવારી કરવાનું માંડી વાળતા હોય છે. પણ કેટલાક એવા હોય છે કે નહીં, કેમ પેલો કરતો હોય ને જો એ કરતો હોય તો હું કેમ ના કરી શકું? એનામાં ક્ષમતા છે, એનામાં એબિલિટી છે, તો મારામાં કેમ નથી? અને એવા જ લોકો, એ પ્રબળ આત્મવિશ્વાસવાળા લોકો એની અંદર સફળ થાય છે. પરંતુ આની અંદર ત્રીજું પાસું છે ઓવર કોન્ફિડન્સ. આ એક માનવ જાતની અંદર જેની પાસે ઓવર કોન્ફિડન્સ એ બહુ ઘાતક રોગ છે. ઓવર કોન્ફિડન્સ જો ને એ તમારું જેના જેનામાં ઓવર કોન્ફિડન્સ છે એના માટે એક ઘાતક મનોરોગ છે આ. અને આ એટલો બધો ઘાતક છે ને કે એના તમને સીધો સીધો દેખાતો નથી, પરંતુ આવા લોકો ખૂબ નાસીપાસ થતા હોય. અને આ તમને આ ઓવર કોન્ફિડન્સના બે ત્રણ ઉદાહરણો આપું. એમાં એક ઇતિહાસના પાને નોંધાયેલું એક બહુ જ્વલંત ઉદાહરણ છે. ઇઝરાયલ અને ફ્રાન્સની વચ્ચે સારી દોસ્તી હતી, મિત્રતા હતી, અને ફ્રાન્સ એના લશ્કરી હથિયારો ઇઝરાયલને મોં માગ્યા ભાવે વેચતું હતું. અને એ સમયગાળા દરમિયાન લગભગ ઓગણીસો ને સડસઠના સમયગાળા દરમિયાન ઇઝરાયલ અને ઇજિપ્તની વચ્ચે ખટરાગ ચાલતો હતો. એટલે ફ્રાન્સે મોટા ભાઈ થવાની અપેક્ષાએ ઇઝરાયલને એવી સલાહ આપી કે તમે આરબ દેશો ઉપર આક્રમણ ના કરતા. એટલે ઇઝરાયલે એ જ મિનિટે જવાબ આપ્યો, તમે અમને સલાહ ના આપશો. બસ આટલા કારણે ઇઝરાયલ અને ફ્રાન્સ વચ્ચેના સંબંધો બગડ્યા. અને સંબંધો બગડ્યા એ એની પહેલાં ઇઝરાયલે દસ મિસાઇલ બોટ ખરીદવાનો ઓર્ડર ફ્રાન્સનો આપેલો, એનું એણે એના નાણાં ચૂકવી દીધા હતા. એ સોદો ફ્રાન્સે રદ કર્યો. એને પાંચ મિસાઇલ બોટની ડિલિવરી થઈ ગઈ હતી, પાંચની ડિલિવરી બાકી હતી. પરંતુ ઇઝરાયલ એવું હતું કે એના બોટો સિવાય ચાલે એવું નહોતું અને ફ્રાન્સ એના આપે એવું નહોતું. તો ઇઝરાયલે એક દાવ ખેલ્યો. એણે એવો દાવ ખેલ્યો કે એના જે નૌકાસેનાપતિ હતા એડમિરલ મોદસાઈ, એ ફ્રાન્સની અંદર જઈ અને નોર્વેના નાગરિક તરીકે નોર્વેના નાગરિક તરીકે ફ્રાન્સમાં જઈ ત્યાં એણે એક બનાવટી બોગસ કંપની સ્થાપી અને એ બનાવટી કંપનીએ ફ્રાન્સ સરકાર સાથે પેલી પાંચ મિસાઇલ બોટનો સોદો કર્યો. એને એ વખતનું એમનું જે ચલણ હતું એમાં વીસ લાખ ડોલર એને ચૂકવ્યા. એના બંદર ઉપરથી કાયદેસર રીતે એ બોટોનો કબજો લીધો અને એક ફ્રાન્સ સરકાર તો એમ માની રહી છે કે આપણે નોર્વેના બોટો મિસાઇલ બોટ વેચી રહ્યા છે ને એને ડિલિવરી આપી રહ્યા છે, એના એ જ ભ્રમમાં. એટલે ફ્રાન્સના લોકો, એના જે શાસકો હતા અને એના અધિકારીઓ ઓવર કોન્ફિડન્સમાં હતા કે આપણે જે કરી રહ્યા સાચું ને આપણી ભૂલ ભૂલ થાય નહીં અને આપણે કોઈ ખોટું આપણને કોઈ છેતરી ના શકે એવા ઓવર ઓવર કોન્ફિડન્સમાં હતો. જ્યારે એ પાંચ મિસાઇલ્સ બોટ નોર્વે જવાની જગ્યાએ છેક ઇઝરાયલના બંદરોમાં પહોંચી ત્યારે ફ્રાન્સને ખબર પડી કે આપણી જોડે બહુ મોટું ફ્રોડ થયું છે. પણ એ ઓવર કોન્ફિડન્સમાં હતા, એટલે એમણે આટલો બધો સોદો થયો, આટલી ડિલિવરી થઈ, આટલા નાણાંની ચૂકવણી, ત્યાં સુધી નોર્વે સરકાર સાથે સીધો સંપર્ક ના કર્યો કે ભાઈ, તમે આ જે ડિલિવરી માગી રહ્યા છો, તમે આ જે નાણાં ચૂકવી રહ્યા છો, તમે જે સોદો કરી રહ્યા ફ્રાન્સ સરકાર વતી તમે આ નિમેલી કંપની છે કે કોણ? અને એના કારણે આખી દુનિયાની અંદર કાગા રોડ મચી જાય, આખી દુનિયામાં કાગા રોડ મચી જાય. અને એ કાગા રોડના કારણે ફ્રાન્સની તો બદનામી થઈ અને ઇઝરાયેલે જે જોઈતું હતું એ મળી ગયું. આ ઓવર કોન્ફિડન્સ, અતિ આત્મવિશ્વાસનું ઇતિહાસના પાને નોંધેલું એક ઉદાહરણ છે. તમે હમણાં આ અહીંના આપણે ગુજરાતની વાત કરીએ તો હમણાં પેલા તથ્ય પટેલે નવ લોકોની એક સાથે હત્યા કરી નાખી. એણે એની ગાડી એકસો ને બેતાલીસ કિલોમીટરની સ્પીડે જે ચલાવી, એટલે એ એવા ભ્રમમાં હતો, એવો વહેમમાં હતો કે હું જે ચલાવી રહ્યો છું એમાંથી કંઈ નહીં થાય, હું જે ડ્રાઇવિંગ કર્યો કંઈ થશે નહીં, એવા એ અતિ આવર અતિ આત્મવિશ્વાસમાં હતો, ઓવર કોન્ફિડન્સ હતો. અને એક સાથે નવ લોકોને મારી નાખ્યા. મારી તો ભલે નાખ્યા, આજે જેલમાં સપડી રહ્યો છે. એ જ રીતે હમણાં સરખેજના પોલીસવાળાએ પેલા જે યુવાનનું હત્યા કરી એ પણ એવા ઓવર કોન્ફિડન્સમાં હતો કે મને કોઈ શું કરી લેવાનું છે, બરોબર છે. અને આવા જે બે કેસો પોલીસ સ્ટેશનમાં નોંધેલા છે કે એવા પોતે પોતે દુશ્મનોની સામે લડી રહ્યા હોવા છતાં એક મહિલા અમદાવાદના એક પાલડીના બસ સ્ટેશન ઊભી હોય છે, એક ગાડીવાળો ફોર વ્હીલર આવી અને એને લિફ્ટ આપવાનું ઓફર કરે છે. એ મહિલાને ખબર છે કે એ ચારે બાજુ દુશ્મનોથી ઘેરેલી છે અને છતાંય તે અજાણી ગાડીવાળાના એ ગાડીમાં બેસે છે. એના મનમાં એવો ભ્રમ હોય છે, કોઈ મને શું કરી લેવાનું, એવો અતિ આત્મવિશ્વાસ હોય છે. અને એને રસ્તામાં જતા પછી એનું ગળું ટોપાઈ અને એનો મારી નાખવામાં આવે, એની લાશને અમદાવાદથી બગોદરાના રોડ ઉપર ફેંકી દેવામાં. આ પોલીસે નોંધેલો, પોલીસ ચોપડે નોંધેલી વાત છે, માટે હું જાહેર કરું છું. અને આમાં કોઈ કાયદાકીય રીતે કોઈ જાહેર કરવામાં કોઈ ગુચ્છ નથી આવતી, એ મને સભાનતા છે અને માટે હું જાહેર કરું. એટલે આ એક ઓવર કોન્ફિડન્સ, એટલે જે જે વ્યક્તિનામાં ઓવર કોન્ફિડન્સ છે ને એ રોડ અકસ્માત નથી થતા, સોશિયલ એક્સિડન્ટ થાય છે. ઓવર કોન્ફિડન્સના કારણે સોશિયલ એક્સિડન્ટ થાય છે. તો આપણે હવે આ લોકોના લક્ષણો કેવા હોય? એક તો છે ને એ લોકોની હુકમ કરવાની આદત હોય. નાની નાની બાબતમાં તમને હુકમ, આ કરો પેલું કરો પેલું કરજો. તમને તમારાથી નાનો હોય, તમારાથી મોટો હોય ને, પણ એનો જે અવાજ હોય કે એનો એનો જે બોલવાનો ટોન હોય એની અંદર હુકમ હુકમ હોય. પછી એ તમને વારંવાર સલાહ આપ્યા કરે, તમારે જરૂર ના હોય તો જ તમને સલાહ આપે, મફતની સલાહ આપે, તમને કહેવાની વસ્તુનું એ વારંવાર વિશ્લેષણ કરે. આ પછી એનું વલણ છે જિદ્દી વલણ હોય અને સ્વયંભૂ પરિપૂર્ણ હોય, પોતે સ્વયંભૂ પરિપૂર્ણ છે, પોતામાં કોઈ ઉણપ નથી, એવી માનસિકતા સાથે અને બીજાને એ ઉતરતા પોતાની કરતાં એ ઊણા છે અને સ્વયં એની સરખામણીમાં ખૂબ ઊંચા છે, આવી માનસિકતા ધરાવતા હોય છે. એટલે આપણે એક ત્રણ બાબતોની ચર્ચા કરી કે નબળો આત્મવિશ્વાસ એ તમારા વિકાસ માટેનો ખૂબ ઘાતક પરિબળ છે. નબળો આત્મવિશ્વાસ તમારા વિકાસ માટેનો, તમારા પ્રગતિ માટેનું ઘાતક પરિબળ છે. તમે નબળો આત્મવિશ્વાસવાળો માણસ કાયમ કાયમ જિંદગીભર એ અવઘવમાં રહેતો હોય છે અને એ વિચારોના દ્વંદમાં અટવાયેલો હોય છે. નબળો આત્મવિશ્વાસવાળો અને નબળો આત્મવિશ્વાસવાળો માણસ એ ક્યારેય પ્રગતિ નથી કરી શકતો, ક્યારે સારું સુખી જીવન નથી જીવી શકતો કે ક્યારેય બીજાને ઉપયોગી નથી બનતો, પરંતુ એક બહુ નિમ્ન સ્તરીય સામાજિક અને આર્થિક જીવન વિતાવતો હોય છે. દ્રઢ આત્મવિશ્વાસવાળી વ્યક્તિ એ સિદ્ધિના એ ગમે તેવી આર્થિક અને સામાજિક પરિસ્થિતિમાં હોય, ગમે તેવી આર્થિક ગરીબાઈમાં હોય, અને એમાંથી એ ખૂબ ઊંચા શિખરો સર કરતો હોય છે. એને એવી તમે બહુ મહાન વિભૂતિઓ તમે જોઈ છે. આપણા મિસાઇલ્સમેન અબ્દુલ કલામ એ પણ એક ગરીબીમાંથી બહાર આવેલા, જેણે પછી મનમોહનસિંહની તમે હમણાં જેવા આપણું નિધન થયું, એ બાર થાંભલાના અજવાળે ચોપડા વાંચી અને એ ભણ્યા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જાહેર દીવાના અજવાળે વાંચીને ભણતા હતા અને એમની વિટંબણાઓ તો તમે સાંભળી છે. પણ એ દ્રઢ, આ બધા મહાનુભાવો દ્રઢ વિશ્વાસ, દ્રઢ વિશ્વાસ હતો એમનો. બે ઉદાહરણો મેં તમને જે આપ્યા, દશરથ માંઝીનું ઉદાહરણ આપ્યું, એમી મુલિન્સનું ઉદાહરણ, આ બધા પ્રચંડ દ્રઢ વિશ્વાસ, પણ ઓવર કોન્ફિડન્સ નહોતો, ઓવર કોન્ફિડન્સ નહોતો. આ બધા દ્રઢ, તમારો આત્મવિશ્વાસ દ્રઢ હોવો જોઈએ, પ્રબળ હોવો જોઈએ, એની અંદરથી ક્યારેય એક ડગલું આગળ નહીં અને એક ડગલું પાછળ. પણ તમે જ્યારે ઓવર કોન્ફિડન્સમાં છો ત્યારે તમે સોશિયલ એક્સિડન્ટ થશે, તમારા જીવનમાં સોશિયલ એક્સિડન્ટ થશે, એવા એક્સિડન્ટ થશે, તમે જીવનમાંથી ફેંકાઈ જશો, તમે સામાજિક રીતે ફેંકાઈ જશો, તમે આર્થિક રીતે ફેંકાઈ જશો અને માનસિક રીતે તમે ફેંકાઈ જશો. સો જે અથવા તો તમે જીવનમાંની ખાત ખાઈ જાઓ છો. તથ્ય પટેલ જે ગાડી એકસો બેતાલીસ કિલોમીટર હાંકી, એ એનો ઓવર કોન્ફિડન્સ હતો, એ જીવનમાંથી ફેંકાઈ ગયો છે, બરોબર. મેં જે પેલી મહિલાની વાત કરી એ એના જીવનમાંથી જતી રહી. અને એ રીતે મેં તમને ઇઝરાયલ ફ્રાન્સનું ઉદાહરણ આપ્યું. એટલે આ ત્રણ બાબતો ધ્યાનમાં રાખવા જોઈએ અને આ ત્રણે ત્રણ બાબતો કોઈ પણ માનવી, એ બાળક હોય, યુવાન હોય, કિશોર હોય, પ્રૌઢ હોય કે વૃદ્ધ હોય, દરેકના ધ્યાનમાં રાખવા જેવી છે. એટલે હવે આપણે આપણી વાત પૂરી કરતા તમને ફરી એક વખત કહું કે આ શ્રેણીની અંદર આપણે રોજ એક મણકો આ રીતે મૂકીશું જે માનવ જીવન ઘડતરની અંદર ઉપયોગી હોય. એટલે તમે તમારા મિત્રોને દરેકના આ વીડિયો શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને આની અંદર કંઈ ઉમેરવા જેવી બાબતો હોય એ તમે એ ઉમેરતા રહેજો. અને ખાસ તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી વખત આપણે મળીએ છીએ આવતીકાલે આવા જ એક વિષય સાથે. ત્યાં સુધી મળીએ છીએ. આવજો.